આણંદમાં નિયમો વગર ચાલતો પરિવાર પાર્ટી પ્લોટ મહાનગરપાલિકા દ્વારા સીલ. આણંદના કરમસદ વિસ્તારમાં ટીબી હોસ્પિટલ પાસે આવેલ પરિવાર પાર્ટી પ્લોટને જરૂરી બાંધકામ વિકાસ પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી અને ફાયર એનઓસી લીધા વગર ચલાવતા હોવાને કારણે કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગે સીલ કરી દીધો છે. મહાનગરપાલિકાએ સંચાલકને અગાઉ નોટિસ આપી હતી, છતાં જરૂરી દસ્તાવેજો રજૂ ન થતાં કાર્યવાહી હાથ ધરાઈ છે. પ્લોટનો સામાજિક પ્રસંગો માટે અવૈધ ઉપયોગ થતો હતો અને ફાયર એનઓસી ન હોવાને કારણે માનવ જીવનને જોખમ હતું. સુરક્ષા અને કાયદાકીય પાલનને ધ્યાને લઈને મહાનગરપાલિકાની ટીમે તાત્કાલિક અસરથી પ્લોટ સીલ કર્યો છે. Story by Nandlal Bhanushali, Anand.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.